અય રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ડાયરો મજામાં છે. ડુંગળી બુંગળી કરી છે અને ઉપરથી પાંદડા હુકાવા મળ્યા છે ને ફૂગે લાગવા મળી છે. કેવી? આ ટબ્બા બનાવવાના છે, ડુંગળીના રાઠા બનાવી દેવાના છે, પણ પાંદડા તમને કહું હુકાવા માંડ્યા છે અને હવે એની માલિપા શું કરવું જોઈએ? બરાબર છે. હવે ફૂગ આવતી હોય, બાફિયો લાગી જતો હોય, વાયરસ આવી જતો હોય તોય ભલે આપણે તમને એવી દવા છીંજી કે જે તમારા તાલુકામાં, ગામમાં, જિલ્લામાં ગમે ના મળી જાય કે આનો બાપો, કાકો, મામો કાંઈ નહીં, આ દવા આપવાની છે. એમાં આવશે ધાનુકા કંપનીનું ઝેનેટ થાયોફેનેટ મિથાઇલ આવશે આડત્રીસ ટકા અને કાસુગામાઇસિન આવશે બે પોઈન્ટ એકવીસ ટકા. બરાબર? જે નિસ્સો અને હોકો કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે. પંપે તમારે ત્રીસ થી પાંત્રીસ એમએલ નાખવાનું છે અને સાથે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો પ્રાઇમ, જેમાં પિકોક્સી ટોબિન આવશે છ પોઈન્ટ અઠ્યોતેર અને ટ્રાયસાયક્લાઝોલ આવશે વીસ પોઈન્ટ તેત્રીસ એસસી ફોર્મ્યુલેશનની માલિપા. બરાબર છે. અને આ પણ તમારે પંપે ત્રીસ થી પાંત્રીસ એમએલ આપી દેવાનું છે અને સાથે આપી દેવાનું છે તમારે ગોજીબ. બરાબર છે. જે સુમિટોમો કેમિકલ જાપાનનું આવે છે પ્રોજીબ અને ગોદરેજ કેમિકલનું આવે છે ગોજીબ, જીવરાલિક એસિડ ચાલીસ ટકા, સાડા બાર ગ્રામની પડીકીના દસ પંપ કરવાના છે. તો આ ત્રણેય દવા તમારે છાંટી દેવાની છે. ડુંગળી હોય તમારી કે રોપ બનાવ્યો હોય કે ધરવાડિયું બનાવ્યું હોય કે લાગત આવા રઠ્ઠા જામવા માટે બી છાંટી દીધું હોય, ફર્સ્ટ ક્લાસ ટોપ રિઝલ્ટ મળશે. જો વાત કરીએ ભાવની તો સો થી હવા સો રૂપિયાની આસપાસનો તમારે પંપ પડશે, પણ રિઝલ્ટ તમને આમાં સો ટકા હંડ્રેડ પર્સન્ટ તમને મળશે, મળશે ને મળશે. જે ખેડૂત મિત્રોને હજી વાયરસ નથી આવ્યો, ફૂગ નથી લાગી, એને એડવાન્સમાં છાંટી ગયો, તમને સારામાં સારા પરિણામો મળશે, મળશે ને મળશે. આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને કાં પછી ફોલો કરી લેજો અને કાં હગાવાલા એ ડુંગળીનું વાવેતર કર્યું હોય તો વીડિયો એને ગબનારાનો શેર કરી દેજો. જય જવાન, જય કિસાન.